એ હું શું કહું, કોક માતાજી પધાર્યા એવું લાગે.
શું? એ ઓલો તો આપણો છોકરો.
ત્યાં કોઈ શંકર ભગવાન હે તાણે?
ના, એ તમાર બોન નો ભાણિયો લાગે.
અરે
ઓવા.
તારી ભૂલ થઈ લાગે. પછી આવો ભાણ્યો નહીં.
ચપ ચપ.
પણ હું શું કહું, આ કોઈ તારી બોનનો ભણ્યો નહીં ને?
શું કયો?
ને કદાચ જોઈ એમ ના આવે કોઈ મારી પાટલાજી બાટલાજી આવો જન્મ્યો હોય મારા બા. લે લે મારો કઈ આમાં છોકરો કયો આપણો?
આજે એ આપણો છોકરો.
અરે આપણો છોકરો આનાથી કોઈનો ભાગમાં લાવી લાવી.
ઓવા. આ એનો ભાઈબંધ લાગે.
અરે
ઓવા.
તો ફાયદામાં વાસે ને અંદર મારો. લે લે, આ તો હુતરીએ બોમ એવો.
કોઈના દોરા જ નહીં કરી આલતો.
ના, એવું નથી. આ કુંભના મેરામાંથી બાપુ ડાયરેક્ટ આયેલા. આજે પધરામણી કરી કરી પગે લાગી લે, પગે લાગી લે, બાપુ જતા રહે. એ કોણ લાવ્યું?
કોને?
આને કોણ લાવ્યું?
મારો ભાઈબંધ
અરે લે, લે, દર્દી દીકરાને ભાઈબંધ આવો હોય
હો, જુનાગઢના મેરામ ગયો હતો તો ચડ્યો અહીં.
તે હારું કોઈ લુગડા પહેરેલા આવ્યો ને મને લાગે નાકા માવો હોય એવું લાગે.
ના, મને ખબર હે.
બાપો બાપો
લે લે,
બાપો બાપો. આને હું શું કહું,
હા હા,
શું
આ તને જડ્યો તો કે કોણ હે?
એટલે મેં નતો હજી ના જાણ્યો. એટલે બોલવામાં હમું બોલતા નહીં.
એટલે આ જણ્યો નહીં, એટલે એમ કે તને જડ્યો કે કે
તાણ શું વણ્યો?
આને ના નથી મળેલો.
આને વણ્યો
એની માની ભૂલ, એની માની ભૂલ થઈ ગયેલી.
નતો વણ્યો?
આ ભણ્યા મનો છે.
હે,
એ
બાલા મગાઈશ તારા કરતા. હા,
આને ભણ્યા તકલીફ. એ ભાઈ, તું જઈને આવ્યો, જવા દે, જવા દે.
કેવી ચાઈ રહ્યું?
ચમ ચમ
એને કઈ લેવાનું હોય.
શું લેવાનું?
આ આરામ જો હોનાનો
હા,
કિંગ કિંગ
શ્રી ઠીક
દુકાન વાંકી જઈ ગઈ.
દુકાન બંધ થઈ ગઈ.
કિંગ ખા ખારી સિંગ આપી દો.
ઠીક, ફાંસી ખાવી હે? એટલે ભાઈ તું જઈને આયા, જવા દે ને.
ને શું છે આને?
એટલે કાઢ ને ભાઈ, કાઢ.
લો બેન ને બધા કાગળ હાલા દે.
મારા ડામટી દો ઘરે નાઠેલું લાગે.
ઓ બાબા
એ જવા દે, જવા દે, જવા દે.
ના કઈ ગયા તારે માતાજી નહીં આવે. ઉભો રે, ઉભો રે માં.
આમાં મારા તો માં નહીં કેવી, આ તો બાપરો હોય કે માં.
બસ મારી બસ,
આ તો કોઈક જન લાગે છોટી મરી.
આટલે ઊભી રહે,
આ કોક માથાઓનો કવિ આયો લાગે.
જતી રહી. હવે તું અહીંયા જો માતા એવી રીતના આવે, આ ઊભી રહે. જોવું છે તારે?
આમાં એક માતાજી નહીં અને કે ભૂવો નહીં. દાદા પગે લાગ, પગે લાગ.
એ તમે જઈને પૂછો તો ખરા કોણ છે?
કોણ આને?
હોવા,
આ માતાજીને ભુવાની તરફ ઉકીલ જ કરી મશીન ઢકા ટકા ઢકા ટકા ઢકા ટકા ઢકા ઝાલા ઝાલા ઢકા ટકા ઢકા ઝાલા.
પણ તમે પૂછો તો ખરા.
આમાં આડી માતાને પૂછું, ઊભી માતાને? એક આડી હે, એક ઊભી હે.
આ પણ આપણો છોકરો ધોણા, એને પૂછવું પડે ને.
અને ઓલો ભલે પારકા ધોન થઈને પૂછી લેવાય ને.
પેલા અહીં તો પૂછો.
હા, તો કોઈ માં ગીલન ગીલન. એ મારી
ઓ મારા છોકરા,
મારી તું કોણ છું, ક્યાંથી આવી છે, શું તારું નામ, મને માફ કરજે.
તારી હાવ બોલું છું.
હું શું કહું,
બોલ,
પણ મારી મેં કોઈ તારી છોડી દુઃખ નહીં.
ત્યાં દુઃખ ને અભી મને મને પૈસા પણ ભૂલી જઉં છું.
હા, એ વાત સાચી છે. બે હપ્તો બાકી હે.
પણ તમે પૂછો તો ખરા ભાઈ, મારી હા હું તો નહીં ને.
ના, મારે કીધી એને
આ પણ તમે પૂછો તો ખરા હમો.
ઓલી આડી માતા તો પડી જ રહી.
જટમાં કે માગવું હોય માગી લે.
તારા બે પણ માટી જતી માગી લે. તારા ટ્રેક્ટર એકાદું નાખી દે તારા વાડા વાડા. મળી માફ કરો અને જે હોય બોલો અને વરી જાઓ.
ના દાખલ્યા વગર દાખલ્યા વગર
માતાજી માતાજી પવન બહુ છે, પાટલું સારું ફીટ પહેલે લાગે છે, પડી ગયું. આ તમે આટલો બધો પવન આવે પડી ના જાય. હે માતાજી, વરી જાઓ વરી જાઓ વરી જાઓ.
વગર નથી.
હા હા,
તારું બૈરું બૈરું હંગત લાવ્યો છું તો મેં કર,
હોવા ચમ ચમ
હું તારી ગૈરીમાં બોલું છું.
ચાલી જા, ગઈડી માનું કંઈક કહેવાનું બાકી લાગે. જા જા.
આ તમારા પરિવારમાં આયા એટલે તમારે પૂછવું પડે પડે
જેના હોય ને ઉતાવળ રાખો, મારે ટાઈમ થઈ ગયો થવાનો. મારી બોન તો અધૂર રખ રાખો. અત્યારે આવવાનો ટાઈમ નથી મારી જોડે. હું એનાથી મોટી છું એટલો.
મારી
હા, મારા છોકરા બોલ,
તું મારી ગઈડી માં પણ મારા ગયડા બાપો કદાચ તો મરી ગયા, નકર લાકડી લાવ્યો તો એવી જાત ને.
અત્યારે
હા, તારા વાહો ભાગી નાખે.
તારે કઈ જોતું હોય તારા બૈરાને તો મેં કર.
હા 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 હા, જા, તારે કઈ જોતી હોય તો તારે કઈ જોઈ જોઈ
પણ તમારે માગી લેવાય ને.
પણ તને બોલાય બોલાય કરે, જા ને, તારા જીવ રહી ગયો લાગે.
શું કે મારી બોલ, મારી ગઈડી હા હું બોલ
બોલ બોલ,
એક શાકડીનો ડબ્બો લેતી આય મારી
શું લેવું? હા,
શાકડીનો ડબ્બો.
શ્યામની.
એના લગ્ન મેં કરાયા હતા, તાને હાટું હતું કે શાકડીનો ડબ્બો લાવી દઈશ.
હા હા, કેવું કેવું
તાને મને ઝેરનો ડબ્બો લાવી દીધો. એને
તારે ત્યાં મારી માર મારી નાખી.
એને મને મારી નાખી.
એવું એવું
એટલે એને કહી દે કે મને દસ લાખ આપી દે, દસ લાખ, એટલે હું જતી રહું.
શું કહી દઉં? કેટલા? અને પછી પછી છૂટા તો નથી, ઉધારમાં જતી રહે. જય મારી જતી.
અને આ ગાડી મન કઈ તમારે કઈ કેવું?
તેમ શું કરે ચાંદની?
મારે લેમડો કઈ
તો તને કહેવાતું નહીં? આ તો ઘરે હતું નહીં.
આને મિલ લે, આને લઈ જા બાબા.
ભલે એ તે જોયું ખાય કે શું ખાય?
એ આ આઈસી નો સામાન લઈને ઘરે ઘરે જા. ઉઠ ઉઠ બાપા.
આ જેલ તોડીને આવીએ શું?
આનું ઊભી કર, ઊભી કર, ઊભી કર.
લે ઊભી થાય ચમ નહીં થતી? લે ઊભી પણ ચમ નહીં થતી આ? એ લે મરી ગઈ શું? આ ઊભી ચમ નહીં થતી?
આ તારી
આમ જો બે આ ચાલે કે તોય નહીં ઊભી.